સમાચારમાં આગળ વાત કરીએ, વિરાણી સ્કૂલના ગ્રાઉન્ડને બચાવવા માટે પૂર્વ વિદ્યાર્થીઓ એકત્રિત થયા છે. પૂર્વ વિદ્યાર્થી પરસોત્તમ પીપળિયાની આગેવાનીમાં અંદાજે સો જેટલા પૂર્વ વિદ્યાર્થીઓએ એક જૂથ બનીને આંદોલન શરૂ કર્યું છે. આ આંદોલનમાં મહીસાગરના પૂર્વ કલેક્ટર કે બી ઉપાધ્યાય પણ જોડાયા, જેમણે વિરાણી સ્કૂલના ગ્રાઉન્ડને બચાવવા મુદ્દે પોતાનું સમર્થન વ્યક્ત કર્યું. પરસોત્તમ પીપળિયાએ નિવેદન આપતા જણાવ્યું કે વિરાણી સ્કૂલનું ગ્રાઉન્ડ કોઈ ટ્રસ્ટનું નહીં, પરંતુ સરકારી ગ્રાઉન્ડ છે. તેમણે જણાવ્યું કે હાલના પ્રોપર્ટી કાર્ડમાં ટ્રસ્ટની માલિકીની જે જગ્યા બતાવવામાં આવ્યો છે તેનો કોઈ ઠોસ પુરાવો ટ્રસ્ટીઓ પાસે નથી. તેમણે અંતમાં સ્પષ્ટ જણાવ્યું કે જરૂર પડશે તો વિરાણી સ્કૂલના ગ્રાઉન્ડને બચાવવા માટે સુપ્રીમ કોર્ટ સુધી લડત ચલાવવામાં આવશે.
આજની મિટિંગમાં વિરાણી હાઈસ્કૂલના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, જેમ કે મારી બાજુમાં બેઠા છે ઉપાધ્યાય સાહેબ, પૂર્વ કલેક્ટર શ્રી દેસાઈ સાહેબ છે, સહિત અનેક જતીનભાઈ ભરાડ છે, સહિત અનેક જે નામાંકિત હસ્તીઓ છે અને વિરાણી સ્કૂલની સતત ચિંતા કરે છે તેવા તમામ વિદ્યાર્થીઓ, આપ જુઓ છો હોલ આખો ભરાયેલો છે, એ તમામ વિદ્યાર્થીઓ, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ આજે ઉપસ્થિત છે.